BHAVNAGAR શહેરમાં જન્માષ્ટમી પર્વની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી. શહેરના રબર ફેક્ટરી નજીક આવેલ પરમાર્થ ફ્લેટ ખાતે શ્રી બુટભવાની મા ગરબા મંડળ દ્વારા કૃષ્ણ જન્મોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે વાતાવરણ નંદઘેરા આનંદ ભૈરો જય કનૈયા લાલકીના નાદ સાથે ગુંજી ઉઠ્યું હતું. નંદલાલાના જન્મોત્સવ નિમિત્તે મટકી ફોડનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે ગરબા મંડળના ભાઈઓ બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
નંદ ભયો.
સિટી માર, સિટી માર, સિટી માર.
હાથ કર, હાથ કર. માર, માર, માર.